પાદરામાં આવેલ શ્રી રામ ટેકરી મંદિર તેમજ રામેશ્વર મંદિર દ્વારા દર વર્ષની પરંપરાગત મુજબ ભગવાન જગન્નાથ મહાપ્રભુજીની રથયાત્રાનું સતત 21મા વર્ષે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આ વર્ષે પણ ભગવાનની ભવ્ય રથયાત્રા નવાપુરા સ્થિત રામ ટેકરી મંદિરથી નીકળી હતી. રથયાત્રા પૂર્વ ભગવાન જગન્નાથજીને રથમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પરંપરાગત મહાઆરતી યોજાઈ હતી, જેમાં પાદરાના પીપી શ્રોફવાળા મુકેશભાઈ ઠક્કર સહિત પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર સહિત પાદરા પોલીસ મથકના પીઆઈ વીએ ચરણ તેમજ સામાજિક કાર્યકરો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રામટેકરી મંદિરથી પરંપરાગત રથયાત્રાનું પહિંદ વિધિ સાથે રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. પાદરા નગરના વીર નવાપુરા સ્થિત મંદિરથી નીકળેલ શોભાયાત્રા નગરના મુખ્ય રાજમાર્ગો પર ફરી હતી, જ્યાં જગન્નાથ ભગવાનની રથયાત્રાનું નગરમાં અનેક સ્થળે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે પાદરા પોલીસ મથકના કર્મીઓ સહિત જિલ્લા એસઓજી અને એલસીબી પોલીસ દ્વારા પણ પૂરતો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. નગરમાં નીકળેલ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાંજે પાદરાના સ્ટેશન રોડ પર આવેલ કોલેજ ચાર રસ્તા પાસે સાંઈબાબાના મંદિર ખાતે પરંપરાગત મહાઆરતી યોજાઈ હતી, જેમાં વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આરતીનો લાભ લીધો હતો. ત્યારબાદ નજીકમાં આવેલ કૈલાસ કોલોનીમાં પણ દર વર્ષે ભગવાન જગન્નાથજી પધારતા હોય છે, જ્યાં નગરપાલિકાના સદસ્ય જૈમિનીબેન દરજી ઉર્ફે ગોકાભાઈના તેમજ સોસાયટીના રહીશો દ્વારા ભગવાન જગન્નાથજીનું સ્વાગત કરીને આરતી કરવામાં આવતી હોય છે. બાદમાં રથયાત્રા નિજ મંદિર ખાતે પહોંચી હતી.
જય જગન્નાથ. પાદરા નગરમાં જય જગન્નાથ મહાપ્રભુના રથયાત્રા 21માં વર્ષ પ્રારંભ થાય છે અને સમસ્ત નગરજન સાથે મહાપ્રભુ જગન્નાથ બિરાજમાન થઈ છે અને નગરયાત્રાના આમંત્રણ પહોંચી બીજે થાય છે. એને લીધે આ 21 વર્ષમાં પરંપરા રામટેકરી મંદિર તથા રામેશ્વર મહાદેવ ભૂકનખાડા સ્થિત ભગવાન શ્રી જગતગુરુ રામાનંદાચાર્યોની સ્થાપિત મંદિર તથા ગાયકવાડના વ્યવસ્થાપકના સ્થાપિત મંદિર અને આઠમા પેઢીના પૂજારી મહંત શ્રી દશરથદાસના ઉપસ્થિતમાં આ સમસ્ત નગરજન દ્વારા આયોજિત શ્રી જગન્નાથ મહાપ્રભુ રથયાત્રા સહકાર સહયોગો ઠેર ઠેર સ્વાગત થઈ રહેલા છે અને સ્વાગત થવા જઈ રહેલા છે અને ભગવાનના આનંદ કંદ શ્રી જગન્નાથ મહાપ્રભુ બિરાજમાન થઈને સમસ્ત કલ્યાણ કરવા માટે બિરાજિત થઈ રહેલા છે. જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ.
જગન્નાથ. આજના અષાઢી બીજના પવિત્ર દિવસે આજના મહત્વ પ્રમાણે આપણે વર્ષોથી આખું વર્ષ આપણે મંદિરમાં જઈને ભગવાનના દર્શન કરવા માટે આપણે મંદિરમાં જઈએ છીએ. એના બદલે આજે ભગવાન ખુદ આપણા નગરની અંદર શોભાયાત્રાના સ્વરૂપમાં આપણને ઘરે ઘરે આવીને દર્શન કરાવે છે. બીજું કે આપણે પાદરાની અંદર છેલ્લા 21 વર્ષથી શોભાયાત્રા નીકળે છે, જેમાં રૂટ પ્રમાણે પાદરા નગરની અંદર જુદી જુદી જુદા જુદા જગ્યામાં જઈને શોભાયાત્રાના પ્રમાણે દર્શન થાય છે. જેમાં સ્ટેશન વિસ્તારની અંદર સાંઈબાબા મંદિરે છેલ્લા કેટલાય વર્ષોથી ત્યાં મહાઆરતી કરવામાં આવે છે. નગરજનો, આજુબાજુના વિસ્તારના જનો ભક્તિભાવથી ભગવાનના દર્શન કરે છે અને ભક્તિ અર્ચના કરે છે. તેમજ સ્ટેશન સાંઈબાબાના મંદિરની બાજુમાં આવેલા કૈલાસ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં છેલ્લા 8 વર્ષથી ભગવાન પોતે પધારે છે. અમે સોસાયટી પરિવારના સભ્યો અમે પણ એમની આરતી કરીને અમે ભક્તિભાવમાં જોડાઈએ છીએ અને તેમજ નાસ્તા અને એનું આયોજન કરેલ છે.